નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આશા રાખું છું બધા મજામાં જ હશો. આજે છે જન્માષ્ટમી, તો ભગવાન રાજાધિરાજ દ્વારકાધીશની જન્મદિવસ છે, તો બધાય મારા ધર્મપ્રેમી જનતાને નિર્ધારી શુભકામના અને ભગવાન દ્વારકાધીશ બધાને ખુશ રાખે. મિત્રો, કૃષ્ણા ઇલેક્ટ્રિક આજે એક મોટું ટ્રાન્સફોર્મર લઈને આવ્યું છે. એક મિત્રને સ્પોટ વેલ્ડિંગ માટે જોતું હતું, તો આપણે સ્પોટ વેલ્ડિંગ માટે એને ટ્રાન્સફોર્મર બનાવી દીધું. સાથે સાથે અહીંયા બેટરી ચાર્જિંગ માટે જીરો છ અને અહીંયાથી આપણે વોલ્ટેજ અપડાઉન કરવા માટે આપ્યા છે. આ છે જીરો, બસો વીસ, બસો પચાસ, એ રીતના આપણે ત્રણસો વોલ્ટ સુધીનું અપડાઉન આપેલું છે, બરાબર છે. આ બે છે આઉટપુટ. હવે હું તમને મિત્રો આનું ખાલી ટકારી અમે એક પતરા ચોંટાડ્યા છે, આવું પતરું વેલ્ડિંગ કરી દેશે. જુઓ, જે પ્રોજેક્ટ બનાવતો હોય ને એના માટે છે. જે એક યુટ્યુબર ભાઈ છે, આપણા મિત્ર છે, તો એમની એક ફરમાઈશ હતી, જેવા તેવી તાકાતની હતી, તૂટશે નહીં મિત્રો, સારી તાકાત પણ કરવી પડશે. તો એમનું ફરમાઈશ હતી, તો આપણે કૃષ્ણા ઇલેક્ટ્રિક મિત્રો આપણે અહીંયા વાત દઈએ હવાનું ખાલી એક કામ બતાવી દઉં, નાનકડી ઝલક કે શું કામ કરી બતાવશે. સહેજ નોઈસનો અવાજ આવશે, પણ હજી એટલે થોડુંક કામ કરવાનું બાકી છે મિત્રો. ત્યારે એક જ મિનિટ, થોડુંક સાવધાનીથી કામ કરવું પડે, કારણ કે અહીંયા છેડા ખુલ્લા છે, એટલે ખાલી જોઈ લેજો. દિવાળી ઉજવી રહ્યો. હા, હવે આ પતરામાં આપણે વેલ્ડિંગ કરી દઈએ. હા, તો મિત્રો હાથે કરીએ છીએ ને એટલે જરાક જેમ તેમ તમને લાગશે, પણ એના માટે કાયદેસર હજી પેટીની બોક્સની અંદર ફિટ થઈ ગયા એટલે અવાજ પણ નહીં આવે અને કામ પણ જબરજસ્ત લાગી જાય. હજી ખાલી બે બે મિત્રો બે બે ટકા જ મારી છે આપણે. લ્યો, આ પતરાને તાકાત આપી જોઈ લઈ. આ કોયલને જોઈ લે કેટલા એમ્પિયર છે, હજારોમાં એમ્પિયર છે મિત્રો. આ પતરો આખે આખો બારી નાખ્યો, જોઈ લ્યો, હજારોમાં તાકાત છે આની. તો કે મારા વાયર નબળો પડે છે, વચ્ચે જ આપણે અંધારું કરી અને આનું જોઈ લો, જોવો તાકાત. બસ, હોસલા બુલંદ રાખો, કામ તો સફળ મળી જાય.